ગુજરાતમાં સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અભિયાન માટે તંત્ર સજ્જ, ઋષિકેશ પટેલે જિલ્લા કલેક્ટરો સાથે સમીક્ષા બેઠક યોજી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અભિયાનની શરૂઆત થઈ રહી છે. આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યના જિલ્લા કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ અને નગરપાલિકાના કમિશનરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વિસ્તૃત સમીક્ષા બેઠક યોજી હતી. તેમણે અધિકારીઓને આ અભિયાનના સુચારુ અમલીકરણ માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપ્યા હતા. આ બેઠકમાં મંત્રીએ ગુજરાતમાં આયોજિત થનારા આરોગ્ય શિબિરો, રક્તદાન શિબિરો અને આરોગ્ય તપાસણી કાર્યક્રમોની વિગતવાર તૈયારીઓ અંગે માહિતી મેળવી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓ અને બાળકો માટે આરોગ્ય સેવાઓને સુદૃઢ બનાવી તેમને ગુણવત્તાસભર સંભાળ અને જાગૃતિ પૂરી પાડવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરમાં સર્વાઇકલ અને breast cancer screening, sickle cell anaemia screening, N C D checkup, અંગદાન અને રક્તદાન અંગે જનજાગૃતિ તથા સાર્વત્રિક રસીકરણ જેવા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આરોગ્ય શિબિરોનો લાભ વધુમાં વધુ નાગરિકોને મળે કે તે જન આંદોલન બને અને તમામ લોકોને નિઃશુલ્ક તબીબી સેવાઓ સુલભ થાય તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ અભિયાન દ્વારા ગુજરાત સરકારનો હેતુ માત્ર તબીબી સેવાઓ પૂરી પાડવાનો જ નહીં, પરંતુ સમાજમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવાનો પણ છે. મંત્રીએ અધિકારીઓને નિર્દેશ આપ્યો કે આ કાર્યક્રમોનું અસરકારક આયોજન કરીને રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી પણ આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવે. આ બેઠક પરથી સ્પષ્ટ થાય છે કે સરકાર આ અભિયાનને સફળ બનાવવા માટે કટિબદ્ધ છે અને તે માટે તમામ સ્તરે સઘન પ્રયાસો થઈ રહ્યા છે.